જય સ્વામિનારાયણ. તારીખ 3/6/2024, વૈશાખ વદ એકાદશી, સોમવાર. એક વખત SHREEJI MAHARAJ વિચરણ કરતાં કરતાં માણકીએ અસવાર થયા થકા પીપળિયા ગામના પાદરમાં આવીને વિરાજમાન થયા હતા. એ સમયે બોટાદથી પ્રેમી હરિભક્ત મોના જોશીને હરિભક્તોએ SHREEJI મહારાજને પોતાને ગામ બોટાદ તેડવા મોકલ્યા હતા. તે મોના જોશી ગામ પીપળીએ આવ્યા અને મહારાજને પગે લાગીને બોલ્યા છે, હે મહારાજ, અદે ભગે ગોદડે હમીરે જે નારાયણ કહ્યા છે અને તમને ત્યાં બોટાદ તેડાવ્યા છે. એમ કહીને તે બોલ્યો છે, મહારાજ તમે ત્યાં આવજો અને હું પધારું છું. મહારાજ કહે, ભૂદેવ તમે પધારો, અમે જરૂર આવશું. વળી મોના જોશી મહારાજને કહે છે, મહારાજ અદે ભગે કહ્યું છે જે જરૂર ને જરૂર આવજો. એમ કહીને પછી ચાલ્યા અને આઘા જઈને પાછા આવ્યા અને મહારાજને કહ્યું છે, હે મહારાજ મને સમાધિ કરાવો. ત્યારે મંદ મંદ હસતા થકા મહારાજ કહે, ભૂદેવ તમે સમાધિમાં જ બોલો છો. પછી જોશીએ શ્રી હરિને પૂછ્યું છે, હે મહારાજ આ ટૂંટિયું ક્યારે જશે? ત્યારે મહારાજ કહે, ભૂદેવ તમારા દેહનો અંત આવશે ત્યારે જશે. એ વાત સાંભળીને મોના જોશી ત્યાંથી શ્રીહરિને ચરણે પગે લાગીને ચાલ્યા. તે બોટાદ આવીને ભગા શેઠને વાત કરી. ત્યારે ભગા શેઠ કહે, એમ શા સારું પૂછ્યું? તે બ્રાહ્મણનો હેતુ એવો હતો કે તિલક, ટોપી ને ટૂંટિયું એ ત્રણ સાથે આવ્યા છે અને સાથે જશે. પછી 6 મહિને તેને દેહ મેલો અને મહારાજના વચન પ્રમાણે તેમના દેહનો અંત આવ્યો ને મોના જોશી SHREEJI મહારાજના અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.